દસ દસ વર્ષથી એલર્જીની સમસ્યા હોય અને સતત જે છે એલર્જી રહેવાને કારણે શ્વાસ ચડે, શરદી થઈ જાય, નબળાઈ લાગે, વજન ઘટતું જાય, અતિશય શરીરમાં થાક લાગે અને એલર્જી માટે સતત પંપ લેવો પડે, એવા એક પેશન્ટ જે છે એ જેમને દસ વર્ષથી સમસ્યા હોય ને આપણી માત્ર ત્રણ મહિનાની દવાથી અત્યારે સો એ સો ટકા સારું થઈ ગયું હોય એવા પેશન્ટ જે છે મારી સાથે છે રજનીકાંતભાઈ, કે જેમને આ સમસ્યા હતી. આજે આપણે એમનો રિવ્યૂ સાંભળશું કે એમને શું તકલીફ હતી ને હવે એમને કેવું છે. જય શ્રી કૃષ્ણ રજનીકાંતભાઈ.
હા, નમસ્કાર.
રજનીકાંતભાઈ, તમને શું તકલીફ હતી?
મને એલર્જીની તકલીફ હતી, શ્વાસ ચડી જાય, ઉધરસ થઈ જાય, શરદી થઈ જાય, તે પછી ઘણું સારું છે દવાની.
હમ
તમારા
કેટલા વર્ષથી તકલીફ હતી?
દસેક વર્ષથી તકલીફ હતી.
દસ વર્ષ તકલીફ હતી, બરાબર છે. તેના માટે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે તમે?
ચાર પાંચ ડૉક્ટર બદલાવ્યું છે.
ચાર પાંચ ડૉક્ટરને બતાવ્યું, બરાબર છે. અને ક્યાંથી આવો છો તો ગામ કયું તમારું?
મારું ગામ પીપળી ધામ, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરથી, બરાબર છે, પીપળી ધામથી.
હમ
અને ત્યાંથી બસો અઢીસો કિલોમીટર દૂર આપણી હોસ્પિટલ છે, એમાં આવી સારવાર થઈને તમને કઈ રીતે ખબર પડી?
હું તમારા વિડીયો જોઈને કણે ખબર પડી.
વિડીયો જોઈને આવ્યા હતા, બરાબર છે.
હા
તો જેવી રીતે બધા જ પેશન્ટને સારું રિઝલ્ટ મળતું, એને પરિણામ સારું મળતું, એવું જ તમને સારું પરિણામ મળ્યું, બરાબર છે?
હા હા, એવું જ પરિણામ મળ્યું, સો એ સો ટકા,
એમ સો એ સો ટકા મટી ગયો ત્યારે, બરાબર છે. આપણા હોસ્પિટલમાં તમારું જે નિદાન થયું, તમારું જે પંચકર્મ સારવાર થઈ, તમારી દવા થઈ, એ બધા તમને સો ટકા સંતોષ છે, બરાબર છે.
સો ટકા સંતોષ.
અને આજે રજનીકાંતભાઈ, આ પ્રોબ્લેમ તમને શરૂ થયો શ્વાસ એલર્જીનો, તો એમાં શું શું થતું તમને?
હા, એમાં તો આમ શ્વાસ ચડી જાય ને ઉધરસ થઈ જાય ને કફ થઈ જાય ને આ બધું ચાલી ન શકે ને
બરાબર છે, બરાબર. પછી કામકાજ કરવામાં શું તકલીફ થાય?
કામ કરી જ ના કે બેસી જવું પડે.
બરાબર છે. જરાય ના ચાલી શકો, હાફ ખૂબ ચડવા માંડે.
ના, જરાય ના ચાલી શકે, હાફ ચડવા માંડે.
શું કામ કરો છો તમે?
હું ખેતીનું કામ કરું છું.
તો ખેતીનું કામ થઈ જ નહીં શકતું હોય ને પહેલાં તો, એવું થતું ને?
ના, હા,
બરાબર છે. કેટલું કામ કરી શકતા પહેલાં?
કામ તો માપે માપે કરી શકતા.
બરાબર છે. પછી જ્યારે આ તકલીફ થાય ત્યારે પછી શરીરમાં દુખાવા થાય, છીંકો બહુ આવે, એવું બધું થતું?
હા, શીખવું ને એવું થાય ને કળતર થાય ને.
કળતર થઈ જતી શરીર આખામાં, બરાબર, જાણે આમ તાવ ભરાઈ ગયો એવું લાગે હાડમાં,
હા હા, કફ થઈ ગયો અને આમ સિસોટી બોલ્યા કરે આખો દી.
સિસોટી બોલ્યા કરે.
હમ
પછી એના માટે તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશો?
પાંચ છ ડૉક્ટરને મળ્યા છું.
કઈ કઈ જગ્યાએ?
ધાંગધ્રા મળ્યા, અમદાવાદ, બધી જગ્યાએ બે ત્રણ.
બરાબર, બધા મોટા મોટા ડૉક્ટરને મળ્યા, બરાબર.
હા,
પછી એમાં ડૉક્ટરે બધા રિપોર્ટ કરાવ્યા હતા?
રિપોર્ટ કરાવ્યા હતા.
કયા કયા રિપોર્ટ કરાવ્યા હતા?
રિપોર્ટ ફેફસાનો રિપોર્ટ કરાવ્યો હતો, નાકનો રિપોર્ટ કર્યો હતો અને બધા રિપોર્ટ કર્યા હતા,
બરાબર છે. તો એલર્જીના રિપોર્ટે કરાવ્યા હતા.
એલર્જીના રિપોર્ટ કર્યા.
શું ડૉક્ટરે શું કીધું?
ડૉક્ટર તો એવું કે આ ના મટે, કે અમુક અમુક ટાઈમે કે તાસી બદલાય છે તો મટી જાય છે, કે કોઈ ફેર પડતો નહોતો.
એલર્જીની સમસ્યા છે. હા, બરાબર. પછી શું ડૉક્ટરે શું પંપ આપ્યો હતો?
ડૉક્ટરે પંપ આપ્યો હતો.
રોજ પંપ લેવો પડે?
હા, બે દી બે દી પંપ લઈ જ લેવો.
દર બે દિવસે પંપ લેવો, તો હાફ ચડી જાય બહુ જ, બરાબર છે.
હાફ ચડે. હા
અને ડૉક્ટરે એમ કીધું કે આજીવન આ પંપ લેવો પડશે તમારે, હવે તમને એલર્જી છે, બરાબર છે.
હા, આજીવન લેવો પડશે.
અને પછી જે છે એ અમુક ડૉક્ટર તો શું સલાહ દેતા, શું કરવું પડશે?
હા, અમુક ડૉક્ટર એવું કે તમારે કાચની પેટી કરવી પડે, એમાં બેસવું પડે, બાકી ત્યાં ધૂળની બહાર રજકણ લેશો તો થાય છે જ.
બરાબર, ડૉક્ટરે મજાકમાં એવું કીધું રજનીકાંતભાઈને કે તમે કાચની પેટી બનાવીને એમાં બેસો તો તમને આ ન થાય, બાકી તમે જો બાકી કોઈ પણ વસ્તુ કરશો તો આ રોગ તો થશે થશે ને થશે જ, કારણ કે ધૂળમાં તો તમારું કામ છે સતત, બરોબર છે?
હા, ખેતીનું તો કામ છે, ધૂળમાં રહેવાનું.
તો ધૂળમાં જ રહેવાનું થાય, બરોબર છે. તો ડૉક્ટરે પછી મજાક કરી એમ ને, કાચની પેટી બનાવીને બેસો એમ, બાકી ન મટે, આજીવન પંપ લેવો પડશે.
હા, બાકી કે ના મટે આરી હોય કે. હા, દવાઈ ખાવી પડે.
તો એ પંપ લેતા હતા તો એ તકલીફ તો થોડી થોડી રહેતી જ હશે ને,
હા, સિસોટી તો વાયકા જ કરે આખો દી.
અને હાફ તો ચડી જ જતો હશે, કામ તો કાંઈ ન થતું એમ ને.
આપ ચડી જ જાય. ના, કામ
પછી આપણી પાસે અહીંયા આવ્યા અને આપણે જે છે ત્રણ મહિના રેગ્યુલર દવા કરી, તમારી પંચકર્મ સારવાર કરી, કેવું લાગે છે તમને?
બહુ સારું લાગે.
પંપ છૂટી ગયો સાવ?
પંપ હાવ છૂટી ગયો.
કેટલા વર્ષથી પંપ લેતા હતા?
પંપ છ સાત વર્ષ લાગે કન્ટિન્યુ લીધો.
છ સાત વર્ષ લાગત લેતા હતા, એકાંતરા એકાંતરા, બરાબર.
હા,
એકેય દિવસ જે પંપ એક ટાઈમનો ભૂલી જાવ તો શું થતું?
તો શ્વાસ ચડી જાય ને સેપટ લાગે એટલે તરત આમ હાલી ન શકી, બેસી જવું પડે.
હા, અને હવે પંપ બંધ થયો ને કેટલા મહિના થઈ ગયા આજે?
પંપ બંધ થયો એ ત્રણ ચાર મહિના થઈ ગયા.
ચાર મહિના થઈ ગયા, પંપની જરૂર નથી પડી.
નથી પડી.
હવે હાફ ચડે છે?
ના, હવે નથી ચડતો.
હાલી શકો છો?
કમ્પ્લેટ હાલી ના, એવું નહીં.
છીંક શરદી ઉધરસ થાય છે? કામકાજ કરી શકો છો?
કમ્પ્લેટ ટ્રેક્ટર આંકવું બધું.
ખેતીમાં કામ કરો છો બધું આરામથી?
હોવ હોવ, તાકાત લાગે.
આમ તાકાત લાગે ને હવે? પહેલાં તો બહુ હાફ ચડી જતો હશે ને?
પેલા આપ ચડી જાય.
બરાબર છે. અને વચ્ચે આપણી દવા કેટલા મહિના બંધ રહી?
બે મહિના બંધ રહી.
કાંઈ તકલીફ થઈ?
ના,
ખરેખર રજનીકાંતભાઈ એમના રિલેટિવને લઈને મારી પાસે આવ્યા હતા કે સાહેબ હવે જે છે એ અમને દવા કરવાની છે, પણ એમની દવા તો છેલ્લા બે મહિનાથી બંધ છે, છતાં પણ કાંઈ હાફ, શરદી, ઉધરસ, તાવ, એલર્જી કાંઈ જ નથી થયું. એ જ આયુર્વેદની સફળતા છે કે રોગને મૂળથી મટાડે છે. રજનીકાંતભાઈ, તમે જે અહીંયા આવ્યા અને પંચકર્મા સારવાર કરી, એનાથી તમને કેટલું સારું લાગ્યું?
ઘણું સારું, નેવું પંચાણું ટકા સારું.
એનાથી એટલો બધો ફરક પડી ગયો એમ ને? એક જ સિટિંગમાં એટલો ફરક પડી ગયો તો બરાબર છે.
એટલું.
પછી પંચકર્મથી કાંઈ થાક નબળાઈ કે એવું કાંઈ લાગ્યું તમને જરાય?
ના ના, જરાય નહીં.
બરાબર છે. તો તમે અહીંયા આવ્યા અને પંચકર્મ કરતા હતા અને પછી આરામથી સુરેન્દ્રનગર પાછા જઈ શક્યા, કોઈ તકલીફ થઈ હતી?
ના, કોઈ જાતની નહીં.
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તમને જે છે એ ખાસ ધ્યાન રાખો, કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર તમે કરાવો છો આયુર્વેદની, તો એ ડૉક્ટરને ત્રણ વસ્તુ પૂછો. સૌથી પહેલી વસ્તુ એ પૂછો કે આ સારવારથી મને રોગ કેટલો ઝડપથી દૂર થશે. બીજું એ પૂછો કે આ રોગમાં મારી સારવાર કરશું તો મને કોઈ નબળાઈ કે થાક તો નહીં આવી જાય ને, મને કોઈ મુશ્કેલ નહીં પડે ને. ત્રીજું એ પૂછો કે શરીરમાં કેટલી ઝડપથી સ્ફૂર્તિ આવશે, બરાબર છે? જેમ કે તમે એક સ્ટિચિંગ કરે તો એટલી બધી સ્ફૂર્તિ વધી ગઈ હશે ને શરીરમાં, તરત કામ કરવા લાગી ગયા હશે, બરાબર છે?
હા, તરત જ કામ કરે.
એટલે આ ખાસ પૂછો. અમે જ્યાં પંચકર્મ સારવાર કરાવી છીએ નિષ્ણાત માર્ગદર્શન હેઠળ કરતા હોવાને કારણે અમારી સારવારથી કોઈને કોઈ પ્રોબ્લેમ નથી થતો, નબળાઈ નથી આવતી અને દિવસે દિવસે સ્ફૂર્તિ વધે છે. એવું જ થયું ને તમને પણ, બરાબર ને?
હા,
પંચકર્મ પછી સ્ફૂર્તિ બહુ વધી ગઈ હશે, ફેફસા મજબૂત થયા એવું લાગ્યું, બરાબર છે.
બહુ વધી ગઈ. હા.
અને બીજું કે રજનીકાંતભાઈનો જેવો પ્રોબ્લેમ હતો, આયુર્વેદમાં સ્પષ્ટ કહ્યું છે કે જ્યાં સુધી તમને લોહીમાં કફ રહે છે ત્યાં સુધી ફેફસામાં સોજા આવશે ને એલર્જી થશે જ. જો તમે એલર્જીને મૂળથી મટાડવા માગતા હો તો લોહીનો કફ મટાડવો ખાસ જરૂરી છે, જે આપણે અમને ટ્રીટમેન્ટ કરી અને એમને અત્યારે એટલું સારું છે. આપણી દવા ક્યારેય ગરમ નથી પડી ને?
ના,
એટલે ખાસ હું તમને એ પણ કહેવા માગું છું કે ઘણા લોકો એવું માનતા હોય કે આયુર્વેદમાં એલર્જી કે કફની દવા કરશું તો એ ગરમ પડશે, એનાથી કોઈ તકલીફ થઈ જશે. તો તમે ખાસ યાદ રાખો, આયુર્વેદિક દવા ગરમ નથી, પણ જો તમારું નિદાન સાચું ન થાય તો તમને આયુર્વેદ દવા ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ એમાં નિદાન સાચું અને સ્પષ્ટ હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, ઓનલાઈન મંગાવતા હો કે તમે જે છે જાતે કોઈ દવા લેતા હો, જો તમને એ દવા ગરમ પડે તો તાત્કાલિક દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે તમે જો એવું માનતા હો કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, મને માફક નથી આવતી, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. રજનીકાંતભાઈ, લોકોને તમે શું કહેવા માગશો? તમને જે ફાયદો થયો એ માટે આપણી હોસ્પિટલની સારવાર વિશે તમે શું કહેશો?
આપણે તો એવું કોઈ દેશી દવા લો અને અહીંયા કણે જાઓ, બહુ કામ સારું છે.
બરાબર છે, બરાબર. તમને એકદમ સંતોષ થયો અને સો ટકા સારું લાગે છે, બરાબર.
એકદમ સંતોષ, સો ટકા સારું.
તમારો આ વિડીયો છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એમ એના માટે આપણે જે છે એ ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ મૂકી શકીએ, બરાબર છે.
હવે મૂકી શકીએ.
હવે સાવ પંપ બંધ થઈ ગયો એમ ને?
હા,
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ રજનીકાંતભાઈ.
જય શ્રી કૃષ્ણ.